એ ઝી ચોવીસ કલાકના ચૂંટણીલક્ષી કાર્યક્રમ વોટ યાત્રામાં તમારું સ્વાગત છે અને હું છું ઉદય રંજન. આજ આપણે આ વોટ યાત્રા લઈને જવાનું છે ખેડા લોકસભા બેઠક ઉપર અને ત્યાં મતદાતાઓના મન અને વિચાર જાણવાના છે કે આ ચૂંટણીને લઈને હું વિચારી રહ્યા છે. તો હાલો આ વોટ યાત્રા લઈને જઈએ આપણે ખેડા લોકસભા બેઠક ઉપર. રામ રામ બધાને. એ આવો મારો બાપલ્યો, ઝી ચોવીસ કલાકની Vot Yatra Kheda લોકસભા બેઠકના આ વિસલપુર ગામમાં આવી ગઈ છે અને વિસલપુર ગામનું આ પાદર કે ત્યાં બાયુમાણા અને પુરુષો જે છે અત્યારે આપણે વાત કરવા હારુથી અને ચૂંટણીની વાત કરવા હારુથી ભેગા થઈ ગયા છે અને આપણે બધાને પૂછવાનું છે કે આ લોકસભાની ચૂંટણીને લઈને આ ગામમાં શું વાતાવરણ છે અને શું વિચાર છે અને શું કરવાનું છે આ ગામ અને અહીંયા કેવો બળાપો છે અને કેવું સુખ દુઃખ છે એ જાણવાનું છે. પેલા એક અહીંયા કાકા ઉભા એને પૂછીએ સૌથી પેલા, કાકા શું નામ આપણું?
રમેશભાઈ.
રમેશભાઈ, આ લોકસભાની ચૂંટણી આવી ગઈ, તમારા ગામમાં પ્રચાર પ્રસાર શરૂ થયા કે નથી થયા?
શરૂ થઈ ગયો.
એમ કોણ કોણ આવ્યું હતું, હું હું વાતો થઈ?
દેવસી દેવસી આવી ગયા, અમારા એમએલએ આવી ગયા, બાબુભાઈ આવી ગયા, બધા આવી ગયા.
હા, હું વાત હું વાતચીત કરી કઈ કઈ વાતચીત એમ અને હું હું વાત થઈ પછી
ચૂંટણી હમ આ ચૂંટણી વાત થઈ.
અને કેવા પ્રકારના વાયદાનું વસન કર્યા?
વાયદો તો જે આવતા બે ખેડૂતોના જે પ્રશ્નો હતા એ બધા વાયદા કર્યા એમને, પાણી પાણીના બરાબર, પોષણમાં ભાવ મળે અનાજના, એ બધા વાયદા કર્યા.
હમ હમ એ બધા. અને આ અગાઉ જે પાંચ વર્ષ પહેલા વાયદા કરી ગયા હતા એ પૂરા થયા કે નથી થયા હજી સુધી?
આ થઈ ગયા.
થઈ ગયા પૂરા? કેટલાક પૂરા થયા?
અમારા જે પ્રશ્નો હતા કે ગામના રોડના એના હતા, પાણીના હતા, એ બધા વિવિધ બધા પ્રશ્નો સોલ્વ થઈ ગયા અમારા.
હમ હમ એ આ ગામમાં અગાઉ જે પાંચ વર્ષ પહેલા જે વાયદા થયા હતા એ પૂરા થઈ ગયા છે અને બીજા નવા વાયદા હોતન કરી ગયા છે, એ પૂરા થાય કે નહીં થાય એ જોવાનું રહ્યું આપણે. બીજા કાકા એ ઊભા છે વડીલ, એને પૂછીએ આપણે. પશુપાલક લાગે છે કાકા? પશુપાલક છો એમ?
આ પશુપાલક છે.
તો આ દૂધના ને એના ભાવ જે છે એ બરોબર મળે છે, નથી મળતા, કેવા હોવો જોઈએ, શું હોવું જોઈએ?
બરોબર મળે છે, ચાર પૂરો બધું મળી રહે છે અમને બધા.
હજી સારું કંઈક તમારું થાય એની હાટું તો કેવી નીતિ હોવી જોઈએ?
એમાં ઘાસપુરાનું બધું પાલન કરી શકે છે ને એ અમારા લાયક છે.
લાયક છે. હજી કઈ ભાવ વધારે જોઈ છે કે એટલા બરોબર છે?
આ ભાવ તો બરોબર જ છે, ભાવ વધે જાય છે.
એમ એ દૂધના ભાવ આ ગામમાં મળે છે, બરોબર મળે છે. બીજા ભાઈ ઉભા પૂછીએ આપણે, શું કહો કાકા, લોકસભાની ચૂંટણીનું વાતાવરણ કેવું છે ગામમાં?
ગામમાં સારું વાતાવરણ છે.
તો આ કયા મુદ્દાઓને ધ્યાનમાં રાખશો મતદાન કરતા પહેલા, કઈ કઈ વાતોને યાદ રાખશો? હવે
હા, રોડ, રસ્તા, ગટરો આ બધું વ્યવસ્થિત આ પાંચ વર્ષની અંદર પોતે પૂરા કરી વાયદા પૂરા કરી દીધેલા છે અને બીજા બી અધૂરા હશે કામ એ પણ એ હવે પૂરા કરી દેશે એવી અમને સંભાવના છે.
એ એવી આશા છે કે હજી અધૂરા જે કામ છે બીજા પૂરા થઈ જાય. અહીંયા બીજા કાકા છે ને પૂછ્યું, કાકા આ લોકસભાની ચૂંટણીમાં તમે વડીલ છો તો કઈ વાતોને યાદ રાખશો મતદાન કરતા પહેલા? સરકારની કઈ એવા કામગીરી, કયા કામો, કઈ નીતિ, શું શું યાદ રાખશો?
કામગીરીમાં કંઈ બાકી જ નથી રાખ્યું ભાજપ સરકારે.
રોડ રસ્તા આ તે, હું સરપંચ છું, બધી ગ્રાન્ટો જોરશોર મળે જ છે. બધી ગ્રાન્ટો, રોડ રસ્તા બધા અમારા ગામના તમે જોઈ લો, રોડ રસ્તા, સ્કૂલ બુલ બધું એ વન સ્કૂલો છે બધી.
પુલવામાનો હુમલો થયો ને એનો વળતો જવાબ જે આપ્યો એને કઈ રીતે જુઓ છો?
નરેન્દ્ર મોદીએ જવાબ આપ્યો ને એ વન જવાબ આપ્યો પુલવામાને ઉદય જોરશોર રીતે.
કઈ રીતે?
આ ત્રણસો એમના ત્યાંના આતંકવાદી મારી નાખ્યા, એ જોરશોર જવાબ જ કહેવાય ને.
તો બરોબર કામગીરી કરી કરતી રહેવી જોઈએ.
જોરશોર કામ કર્યું નરેન્દ્ર મોદીએ.
એ આ પુલવામાનો જે હુમલો થયો એનો વળતો જે જવાબ આપ્યો સરકારે એ ખૂબ સારો આપ્યો. વિસલપુરના ગામના યુવાનો અને યુવો બધા કહી રહ્યા છે. બીજા કાકા છે, તમે શું કહો કાકા? એવું તો શું છે દેવુસિંહ ચૌહાણમાં?
દેવસિંહ સણામાં એક તો એન્જિનિયર ભણેલો છે, એજ્યુકેટેડ માણસ છે, બધાની સાથે હળીમળીને રહેશે. એક તો અમારી ફતેવાડી કેનાલ અંગ્રેજ સરકારની છે, એ અત્યારે નહીં નર્મદામાં નહીં કે નહીં ધરોઈમાં નહીં કે સાબરમતીએ, એમાં અમારી ફતેવાડી કેનાલ છે નહીં, એ કમાન્ડ એરિયામાં લેતા નહીં. અમારી ખાસ માગણી ને લાગણી જે ગણો એ એને અમે દેવસિંહને જાતે કહ્યું કે આને કમાન્ડ એરિયામાં લો તમે.
એ તો આ કેનાલ જે છે એ ગામમાં આવી જાય. હા, આ કાકા આંગળી ઊંચી કરે ને પૂછીએ આપણે. બોલો, શું કહો કાકા?
હેલો, હા, આજે એમને જે પાણીની વાત કરી એના માટે એમને ઉદ્ઘાટન કરી દીધેલું છે. વાસણા બેરેજે એકસો ને એક કરોડ અને આડત્રીસ લાખની જે પાઇપલાઇન કરી અને સુરત ફાર્મનું જે પાણી આપણા ફતેવાડી કેનાલમાં બારે માસ પાણી આપવાનું એમને યોજના મૂકેલી છે અને એમને કીધેલું છે સાત મહિનામાં પૂરું કરી દેશે એવું અમને આશા છે. તો અમારી
એ લ્યો, તો સાત મહિનામાં જે છે આ કેનાલનું પાણી જે છે ગામમાં મળવા મળશે અને એની હારુંથી પછી આ ગામના ખેડૂતો બબે ત્રણ ત્રણ પાક જે છે લઈ શકશે ને એ વેચશે, વેચવા જાહે અને બે પૈસા કમાય. તો તમારો વર્ગ શું કહે છે આ લોકસભાની ચૂંટણીમાં કયા મુદ્દાઓને ધ્યાનમાં રાખશે મતદાન કરતા પહેલા કેન્દ્ર સરકારના?
અમારો ટોટલ વર્ગ એવું કહેવા માંગે છે, આખા વિશ્વની અંદર જો ભારતનું નામ ગુંજતું કર્યું હોય તો ફક્ત ને ફક્ત નરેન્દ્રભાઈ મોદી સાહેબે.
કઈ રીતે?
મોદી સાહેબને વંદન એટલા માટે કરું છું કે વિશ્વના સ્તરે આજે ઇન્ડિયાને જો નંબર વન બનાવ્યું હોય તો ફક્ત ને ફક્ત નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને એમની આખી ટીમ, એમની ટોટલ આખી ટીમ, ચાહે આતંકવાદની વાત હોય, વિકાસની વાત હોય, વિદ્યાર્થી વર્ગની વાત હોય, યુવાનોની વાત હોય, વડીલોની વાત હોય, પાક વીમાની વાત હોય, ખેડૂતોની વાત હોય કે ચાહે બીજી કોઈ ધર્મની વાત હોય, તો એ વાત માટે અમારો આખો વર્ગ, હું એક નહીં, અમારું ઓલ ટીમ આખી, અમારું આખું સંગીત વર્ગ એવું કહેવા માંગે છે, ફક્ત ને ફક્ત જો આ દેશને સારી જગ્યા પર, ટોચના જગ્યા પર જો સ્થાન મળ્યું હોય તો એનો આભારી, એનો શ્રેય કોઈને મળતો હોય તો નરેન્દ્રભાઈ મોદી સાહેબની આખી ટીમને.
એવા કયા કયા કામ, કયા કયા કામ એવા?
મોદી સાહેબ તો ખરા જ, એમની ટીમ પણ એટલું સારું કામ કરે છે.
તો આ વખતની આ ચૂંટણીમાં આ બધા મુદ્દા જે છે એ આ વર્ગ અહીંયા ધ્યાનમાં રાખવાનો છે. બાયુ માણા ઊભા છે. એ જય શ્રી કૃષ્ણ બેન, આ લોકસભાની ચૂંટણી આવી ગઈ, તમારા ગામના બૈરાઓ જે છે બધા મતદાન કરવા જવાના કે નહીં?
જય શ્રી કૃષ્ણ સાહેબ. હા, જવાના ને.
કઈ રીતે જવાના?
બધા એક હારે જવાના કે અલગ અલગ જવાના?
અલગ અલગ જવાના.
તો આ બૈરાઓ જે છે એ આ લોકસભાની ચૂંટણીમાં કઈ વાતોને ધ્યાનમાં રાખશે, કઈ કઈ યોજનાઓને યાદ રાખશે? કેમ કે ઉજ્જવલા યોજના આવી, ઓલા ગેસ ઘરે આવી ગયા કે નથી આવ્યા?
આવી ગયા, આવી ગયા. ઉજ્જવલાની અંદર તો પહેલા ધારો કે આજે મંગળવાર છે, બરાબર? પહેલા અમારો મંગળવારે લાઇટનો સ્કાપ હતો, બરાબર? આખો દિવસ લાઇટ નથી આવતી. અત્યારે તમે જાઓ, અમારે ચોવીસ કલાક લાઇટ ચાલુ.
બીજા એક બેન ઉભા, બેન આ ગામમાં પાણીની હેલું લઈને જવું ભરવા કે ઘરે આવી જાય પાણી?
ના ના, ઘેર બેઠા ચોવીસ કલાક ચકલી ચાલુ કરું પાણી.
એમ ક્યારથી આવે છે?
સવારથી સાત વાગ્યાથી ચાલુ થાય તે સાંજે સાત વાગે બંધ.
બાળકો છે એને ભણવા હારુંથી સ્કૂલ કોલેજ શાળા બરોબર છે? હજી કઈ મોટી સ્કૂલ?
હા હા, બધું સરસ. અમારા ગામમાં તો બધા વડીલો એવા સરસ છે ને સાહેબ, કોઈ નાના ના કદાચ કઈ કેવું વાતાવરણ બની ગયેલું હોય ને તો એના ઘેર જઈને સાથ સહકાર આપવા જાય છે.
આ બેન બીજા ક્યાં શું કહો તમે?
જે ગરીબી રેખા નીચે જે જીવતા હતા એ અત્યારે ઉપર આવી ગયા છે. જે ભાઈએ વાત કરી કે મા વાત્સલ્ય કાર્ડ, મા અમૃતમ, બરાબર, એ જે બધું જે કર્યું એ વિધવા સહાય, વિધવા સહાયની અંદર પહેલા પહેલા વિધવા સહાય નથી મળતી, અત્યારે ચાલુ કરી છે. નિરાધારની અંદર અત્યારે ફોર્મ ચાલુ કર્યા છે, બરાબર? પહેલા વિધવા સહાય નથી મળતી, અત્યારે વિધવા સહાય ચાલુ કરી છે.
તો લોકસભાની ચૂંટણીના વિશેષ કાર્યક્રમ વોટ યાત્રાની અંદર આ વિસલપુર ગામ અને વિસલપુર ગામ જે છે એ આ વખતે કયા કયા મુદ્દાઓને ધ્યાનમાં રાખશે મતદાન કરતા પહેલા, એ આપણે આ વોટ યાત્રામાં જાણ્યું. હાલો આ વોટ યાત્રા લઈને જઈએ હવે બીજે ગામ.